નમસ્કાર. નોબેલ પુરસ્કાર વિશે થોડુંક જાણવા જેવું. મોટાભાગે દર વર્ષે સમાચાર દ્વારા જાણવા મળે છે કે ફલાણી વ્યક્તિને શાંતિનો નોબેલ પુરસ્કાર મળ્યો, કે પછી ફિઝિક્સનો, કે પછી નક્કી કરેલા ક્ષેત્રો માટે નોબેલ પુરસ્કાર મળ્યો. ચોક્કસ સમાચાર જાણીને આનંદ જ થાય, ખાસ કરીને શાંતિ માટેનો પુરસ્કાર જેને મળે કે મળ્યો હોય તેના માટે માન ઉપજે. પરંતુ સાથે સાથે આ nobel prize બાબતે ક્યારેક અમુક પ્રશ્નો પણ મનમાં થાય. નોબેલ પુરસ્કાર માટે કોણ નામાંકન કરી શકે, કયા ક્ષેત્ર માટે મળે વગેરે આવા જ પ્રશ્નોના જવાબો જાણીએ. સૌપ્રથમ પહેલાં થોડું નોબેલ પુરસ્કાર વિશે સમજીએ. નોબેલ પુરસ્કાર સ્વીડિશ અને નોર્વેજિયન સંસ્થાઓ દ્વારા શૈક્ષણિક, સાંસ્કૃતિક અને વૈજ્ઞાનિક ક્ષેત્રમાં આપવામાં આવતો વાર્ષિક આંતરરાષ્ટ્રીય પુરસ્કાર છે. આ પુરસ્કાર અલ્ફ્રેડ નોબેલની યાદમાં આપવામાં આવે છે. તેઓ સ્વીડિશ રસાયણશાસ્ત્રી, એન્જિનિયર અને ઉદ્યોગપતિ હતા. તેમણે ડાયનામાઇટની શોધ કરી હતી. ઈસવીસન 1892માં તેમનું મૃત્યુ થયું હતું. તેમણે પોતાની વસિયતમાં પોતાની સંપત્તિને 5 પુરસ્કારો માટે ઉપયોગમાં લેવા જણાવ્યું હતું, જેને nobel prize તરીકે ઓળખવામાં આવે છે. નોબેલ પુરસ્કાર પહેલીવાર ઈસવીસન 1901માં આપવામાં આવ્યો હતો. નોબેલ પ્રાઇઝનો સમારોહ દર વર્ષે યોજાય છે. દર વર્ષે પુરસ્કાર વિજેતાઓને એક સુવર્ણ પદક, એક ડિપ્લોમા અને અમુક રકમ આપવામાં આવે છે, જે ઘણી મોટી હોય છે. એક પુરસ્કાર 3થી વધારે વ્યક્તિઓ વચ્ચે વહેંચી શકાતો નથી. જોકે નોબેલ શાંતિ પુરસ્કાર ત્રણથી વધારે લોકો કે સંગઠનોને આપી શકાય છે. નોબેલ પુરસ્કાર મરણોપરાંત આપવામાં આવતો નથી. જોકે કોઈ વ્યક્તિને પુરસ્કાર આપવાનો હોય અને તે પહેલાં તેનું મૃત્યુ થઈ જાય તો પુરસ્કાર આપવામાં આવે છે. ઈસવીસન 1901થી શરૂ થયેલા નોબેલ પુરસ્કાર અને ઈસવીસન 1969થી શરૂ થયેલા આર્થિક વિજ્ઞાનમાં નોબેલ સ્મૃતિ પુરસ્કાર 962 લોકો અને 25 સંગઠનોને 603 વાર આપવામાં આવ્યો છે. પાંચ વ્યક્તિઓ અને બે સંગઠનોને એકથી વધારે નોબેલ પુરસ્કાર મળી ચૂક્યા છે. નોબેલ પુરસ્કાર માટે નામાંકિત થવાનો અર્થ એ જરાય નથી કે તે વ્યક્તિ કે સંગઠન વિજેતા બનશે. દર વર્ષે અસંખ્ય લોકોના નામની અરજી આવે છે, પરંતુ એકને જ પુરસ્કાર મળે છે. નોબલ નોમિનેશનની ગુપ્તતા જાળવી રાખે છે અને 50 વર્ષ સુધી નામાંકિત વ્યક્તિઓનું લિસ્ટ સાર્વજનિક કરતી નથી. ગયા વર્ષે, એટલે કે વર્ષ 2024માં 286 નોમિનેશન આવ્યા હતા, જ્યારે અત્યાર સુધીના સૌથી વધારે 389 નામાંકન વર્ષ 2016માં હતા. નોબેલ પુરસ્કાર વિજેતાઓની જાહેરાત લગભગ ઓક્ટોબર મહિનામાં થાય છે. નામાંકન કોણ કરી શકે? નોબેલ પુરસ્કાર માટે નામાંકન કરવાનો અધિકાર કેટલાક વિશેષ લોકો કે સંસ્થાઓને જ હોય છે, જેમાં વાત કરીએ તો રાષ્ટ્રીય સંસદ અને સરકારના સદસ્ય, જેમ કે સાંસદ, મંત્રી, પ્રધાનમંત્રી કે રાષ્ટ્રપતિ. બીજું, આંતરરાષ્ટ્રીય કોર્ટના જજ. ત્યાર પછી ત્રીજું, યુનિવર્સિટીના professor, political science, history, law, ધર્મ, સમાજશાસ્ત્ર, દર્શનશાસ્ત્ર વગેરેના વિશેષજ્ઞ હોય. અને ચોથું, પૂર્વ નોબેલ શાંતિ પુરસ્કાર વિજેતા.
નોબેલ કમિટીના વર્તમાન અને પૂર્વ સદસ્યો. અમુક આંતરરાષ્ટ્રીય સંગઠનોના પ્રમુખ, જેમ કે સંયુક્ત રાષ્ટ્ર, International Court of Justice, Red Cross વગેરે. નોબેલ કમિટી જાતે નોમિનેટ કરે છે? ના, નોબેલ કમિટી કોઈને પણ જાતે નોમિનેટ કરતી નથી. જે પણ નામ મોકલવામાં આવે તેમાંથી સૌથી યોગ્ય ઉમેદવારને શોર્ટલિસ્ટ કરવા અને વિજેતાની પસંદગી કરવાનું કામ કમિટી કરે છે. કયા ક્ષેત્રના લોકોને નોબેલ પુરસ્કાર મળે છે? તો તેમાં વાત કરીએ, નોબેલ પુરસ્કાર માત્ર શાંતિ માટે જ નથી આપવામાં આવતા, પરંતુ તે કુલ 6 ક્ષેત્રોમાં આપવામાં આવે છે, જેમાં પહેલું ફિઝિક્સ, બીજું કેમેસ્ટ્રી, ત્રીજું મેડિસિન, ચોથું ઇકોનોમિક્સ, પાંચમું સાહિત્ય અને છઠ્ઠું શાંતિ. સામાન્ય માણસ નોબેલ માટે નામાંકન કરી શકે? ના, કોઈ પણ સામાન્ય નાગરિક કોઈ પણ નોબેલ શાંતિ પુરસ્કાર માટે નોમિનેટ કરી શકતો નથી. માત્ર સરકાર, સાંસદ, પ્રોફેસર, ન્યાયાધીશ, નોબેલ વિજેતા અને અમુક આંતરરાષ્ટ્રીય સંગઠનોના પ્રમુખો જ નામાંકન કરી શકે છે. તો આ હતું મિત્રો, નોબેલ પુરસ્કાર વિશે કેટલીક અગત્યની માહિતી. ધન્યવાદ.